સામાન્ય લાગતો પ્રશ્ન પણ ભૂલ થવાની વધારે આમાં ચાન્સ રહે છે કે એક સાયકલ રૂપિયા 60ની ખોટ ખાઈને રૂપિયા 840માં વેચી. જો તે સાયકલ રૂપિયા 1020માં વેચે તો તેને કેટલા રૂપિયા નફો થાય? તો અહીંયા જોઈશું આપણે. પહેલાં તો એ 60 રૂપિયાની ખોટ ખાય છે અને એ વેચાણ કરે છે 840માં, એટલે આપણી મૂળ કિંમત બનશે, મૂળ કિંમત બરાબર મૂળ કિંમત બનશે 840 વત્તા 60, એટલે કુલ મૂળ કિંમત થશે આપણી 900 રૂપિયા. હવે આપણને કીધું છે કે 1020માં વેચે છે. જો આપણી મૂળ કિંમત હોય 900 અને આપણી નવી વેચાણ કિંમત હોય 1020, તો આપણને અહીંયા જોવા મળે છે બંનેનો તફાવત 120 રૂપિયા. તો અહીંયા આપણે 120 રૂપિયાનો નફો થાય છે. તો અહીંયા આપણે કીધું છે કે કેટલા ટકા? જો 120નો નફો થતો હોય, આપણે મૂળ કિંમત પર ગણવાનો 900 ઉપર અને 100, તો અહીંયાથી બંને શૂન્ય ગયા, 3 ચોક 12 અને 3 તરી 9. અહીંયા આપણે 40ના છેદમાં 3 વધશે, એટલે 40 છેદમાં 3% આપણને નફો થશે. કાં તો આપણે ભાગી નાખીએ 40ને 3 વડે, તો 3 એકા 3 અને 3 તરી 9, એક વધશે એટલે અહીંયા શૂન્ય, તો 3 તરી 9 એટલે 13.33. જો ટકાવારીમાં પૂછે તો 40 છેદમાં 3% અથવા 13.33, અને અહીંયા પૂછે છે રૂપિયામાં, તો આપણે 120 રૂપિયાનો નફો થશે. વિડીયોને લાઇક કરી દો, તમારો જવાબ કોમેન્ટ કરી દો અને આપણી આ Gujarati Ganit ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રો સુધી શેર કરી દો. મળે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.